કલાકના પ્રયાસથી દોડતી થઈ છે એસટી બસ. ઝી ચોવીસ કલાકના અહેવાલની ફરી ધારદાર અસર થઈ છે. છોટાઉદેપુરના વિદ્યાર્થીઓને આખરે સ્કૂલે જવા માટે મળી બસ. ઝી ચોવીસ કલાકના અહેવાલ બાદ બસ સેવા શરૂ કરવામાં આવી છે. છેડતીની ઘટના બાદ ઝી ચોવીસ કલાકે બતાવ્યો હતો અહેવાલ. બસ મળતા જ ગામ લોકોએ ઝી ચોવીસ કલાકનો માન્યો આભાર. મહત્વનું છે કે કુડિયા ગામમાં વિદ્યાર્થીઓની છેડતીની ઘટના બની ત્યારબાદ સ્કૂલે જવા માટે વિદ્યાર્થીઓને સમયસર બસ ન મળતી હોવાથી વિદ્યાર્થીઓને ખાનગી વાહનનો સહારો લેવો પડતો હતો. ત્યારે થોડા દિવસ પહેલા જ આવી જ રીતે ખાનગી વાહન સ્કૂલે જતી વિદ્યાર્થીઓ સાથે છેડતીની ઘટના બની અને વિદ્યાર્થીનીઓએ ચાલુ વાહને છલાંગ લગાવી. આ ઘટનાના પડઘા રાજ્યભરમાં પડતા સરકાર પણ થઈ દોડતી. ઝી ચોવીસ કલાકે પણ આ હિચકારી ઘટનાનો અહેવાલ સતત પ્રસારિત કર્યો હતો. ત્યારે એસટી નિગમના ધ્યાનમાં આ વાત આવતા આખરે સ્કૂલના બાળકો માટે એસટી નિગમ દ્વારા બસ સેવા શરૂ કરવામાં આવી છે.
કે સુવિધાના અભાવે આજે આ ઘટના બની છે. બસ શરૂ કરાવવા માટે જ્યારે હું એમને બાંયધરી આપી હતી કે હું બે કે ત્રણ જ દિવસની અંદર તમને આ બસ ગામની અંદર બસ શરૂ કરાવી દઈશ અને દીકરીઓને દીકરાઓને શિક્ષણથી વંચિત ન રહે એ માટે આ સુવિધા અમે ત્રણ જ દિવસની અંદર ગઈકાલ સાંજથી આ બસની શરૂઆત થઈ ગઈ છે અને સવારે આજે નવ વાગે નસવાડી ડેપોમાંથી નસવાડી બોડેલી બસ ઉપડશે અને બાળકોને લઈને સાંજે પાંચ વાગે નસવાડી બોડેલી બસ કોસિત્રા મુકામે પાંચ વાગ્યેથી ઉપડી અને બાળકો એ જ શાળા બસમાં ઘરે આવશે.
ઓનલાઈન પર હાકીમ જોડાયા છે. હાકીમ, વિદ્યાર્થીઓને આખરે સ્કૂલે જવા માટે બસ મળી છે. ઝી ચોવીસ કલાકના અહેવાલની અસર જોવા મળી છે. ગામ લોકોનું શું કહેવું છે?
જી બિલકુલ, ખ્યાતિને જણાવી દઉં કે જે પ્રમાણે છ જેટલી બાળકીઓ ચાલુ ગાડીની અંદર જ્યારે તેઓની છેડતી થતી હતી અને તેઓ કૂદી ગયા હતા. આ સમગ્ર અહેવાલ જ્યારે Zee ચોવીસ કલાક ન્યૂઝ ચેનલ પર પ્રસિદ્ધ થતા જ આજે તાત્કાલિક ધોરણે જે આ એસટી સુવિધાની જે બસ સુવિધા છે તે શરૂ કરવામાં આવી છે. જે બસમાં જિલ્લા પંચાયતના પ્રમુખ અને ગ્રામજનો દ્વારા આ બસનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને જે બાળકીઓ છે તે બાળકીઓને બસમાં બેસાડી અને સાથે જિલ્લા પંચાયતના પ્રમુખ પણ બસમાં બેઠા હતા અને તેઓને સ્કૂલ આગળ છોડ્યા હતા. જી.
જી, આભાર આપનો તમામ માહિતી બદલ.